અત્યારે વાગ્યા હતા સાંજના પાંચ અને મેં અને મારી ફ્રેન્ડ અમે લોકો આવી ગયા હતા ધર્મેન્દ્ર રોડ બજાર થોડી શોપિંગ વગેરે કરવા માટે. સૌથી પહેલાં પહોંચી ગયા અહીંયા બેગ લેવા માટે. મારી ફ્રેન્ડને બેગ લેવાનું હતું, જે લેવાનું હતું એ તો મળ્યું નહીં, બટ અમે આ બધા પર્સ છે ટ્રાય કરી લીધા. એ પર્સ અત્યારે આપણને તો કંઈ કામ આવે એમ નથી. અમે ત્યાંથી નીકળી આવી ગયા આગળ. અહીંયા મેં મારા મોબાઈલની ક્લિયરિટી ચેક કરી રહી હતી ઝૂમમાં એન્ડ આગળ જઈને મેકઅપનો સામાન, બટ આપણે મેકઅપ કરતા નથી. નવરાત્રિ આવી રહી છે તો અહીંયા નવરાત્રિનું કલેક્શન તમને અત્યારથી જોવા મળી રહેશે. સો ફાઇનલી અમે લોકો બી થોડું ડિસાઇડ કરી રહ્યા હતા કે આપણે બી થોડું નવરાત્રિ માટે લઈ લઈએ, બટ અમને કોઈ ખાસ પસંદ ન આવ્યું. ત્યાંથી અમે લોકો જઈશું આગળ એન્ડ બીજી શોપિંગ કરીશું. એન્ડ આજકાલ જે કોન્સ્ટેબલની એક્ઝામ આપીને જે વ્લોગ જુએ છે ને, એ કમેન્ટ્સ કેવી કરી રહ્યા છે. બટ એક વાત જણાવી દઉં કે અમે લોકો જે વિડીયો શૂટ કરી રહ્યા છે એમાંથી અમે ડેઇલી ને ડેઇલી કમાઈ રહ્યા છે. એક વિડીયોના પચીસોથી ત્રણ હજાર રૂપિયા અમને મળે છે, જે જાહેરાતમેન્ટ અમે કરી રહ્યા છીએ. અને તમે ઘરે બેઠા કોઈ પણ રીલ્સ લઈ અને સ્ક્રોલ કરીને કમેન્ટ કરો છો નવરા બેઠા, જ્યાં અમે કમાઈએ છીએ. એમનાથી અમને તો કોઈ ફેર પડતો નથી. આ તરફ અમને દેખાઈ ગઈ હતી સોનાની ચમચી. ચલો, મેં તો લઈ લીધી છે કે આપણે કાલે જમવાનું સ્ટાર્ટ કરીશું સોનાની ચમચીથી. ચલો, અહીંથી આગળ નીકળીએ. અહીંયા પહોંચી ગયા છે. અહીંયા બી બહુ બધો મેકઅપનો સામાન છે, બટ આપણે એ કંઈ જ કામનો નથી. ત્યાંથી નીકળીને આગળ જઈએ. મને પેરોટ કલરની નેલ પોલિશ દેખાઈ ગઈ હતી. મેં તો ટ્રાય કરી લીધી, ખૂબ જ સુંદર લાગી રહી છે. ત્યાંથી આગળ જઈશું. અહીંયા તમે જોઈ શકો છો, અલગ અલગ વધારે નેલ પોલિશ હતી. અમે તો પચરંગી કરી લીધા છે. અને કોઈ પણ મોલમાં જાઉં, સૌથી વધારે મને કોઈ બી સારું લાગતું હોય તો એ મગ છે. તો અહીંયાથી મેં બી એક ઉઠાવી લીધો છે. બટ અહીંયા પણ એમને ચોઈસ કરવામાં મને બહુ બધું કન્ફ્યુઝન થઈ રહ્યું હતું, બટ અલગ અલગ કલરમાં અને અલગ અલગ વેરાયટીમાં મગ હતા, તો મેં બી કન્ફ્યુઝ થઈ ગઈ કે મેં કયો ઉઠાવું. બટ કોઈ નહીં, ફાઇનલી ચોઈસ કરી જ લીધો છે. અને એન્ડ આ બ્લોગ અહીંયા ખૂબ જ લોંગ થાય એ પહેલાં અહીંયા સમાપ્ત કરીશું. જલ્દી મળીશું મારા એક ન્યૂ મિની બ્લોગ સાથે. ત્યાર સુધી બધાને બાય એન્ડ ટેક કેર.